સુરતના ડાયમંડ બુર્સમાં ઓફિસો શરૂ કરવાની કવાયત શરૂ થઈ ચૂકી છે. દિવાળી સુધી 40થી વધુ ઓફિસ શરૂ કરવાની તૈયારી છે, જેને લઈ આવતીકાલે બેઠક મળશે. મંદીના કારણે દેશનું સૌથી મોટું ડાયમંડ બુર્સ ઉદ્ઘાટન બાદ સંપૂર્ણ રીતે શરૂ નહોતું થઈ શક્યું અને હાલ 50થી 60 ઓફિસો કાર્યરત છે. દિવાળી સુધી વધુ ઓફિસો કાર્યરત થાય તે માટે આવતીકાલે બેઠક મળશે, જેમાં 100થી વધુ હીરા વેપારીઓ ભાગ લેશે.
રિયલની સાથોસાથ લેબગ્રોન પણ સુરતની અંદર ખૂબ વિકાસ થયો છે, તો એની ઓફિસો પણ દશેરાએ ઓપનિંગ કરે એના માટે અમે આવતીકાલે મિટિંગ કરીએ છીએ. એ લોકોની તૈયારી તો છે, પણ છતાં મિટિંગથી વધારેમાં વધારે દશેરાએ કેમ ઓપનિંગ કરે એવો અમારો ટાર્ગેટ સાથે મિટિંગ છે. ખરેખર તો ડાયમંડ બુર્સ વર્ષ પહેલાં ધમધમતું થઈ જવું જોઈએ, પરંતુ યુક્રેન, ઇઝરાયલ આ બધા યુદ્ધના હિસાબે આંતરરાષ્ટ્રીય માહોલ ખરાબ છે, એટલે ઇન્ડસ્ટ્રીયલને, બિઝનેસમેનોને થોડો મૂડ ઓછો હોવાથી સ્વાભાવિક છે ખર્ચા કરવામાં ડરે છે. બાકી અંદરથી તમામને એમ છે કે જલ્દી વહેલામાં વહેલી તકે ડાયમંડ બુર્સ ચાલુ થાય તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું મળે તો અમારો ધંધાનો વિકાસ થાય એવી તો તમામને લાગણી છે. પરંતુ અમારા પ્રયાસો ચાલુ રહેશે અને ડાયમંડ બુર્સ આજે નહીં તો કાલે ધમધમતું થવાનું છે, એમાં શંકાને કોઈ સ્થાન નથી.